સુરત ડભોલી સ્થિત ઘનશ્યામ ભગતના ગેરકાયદે બનેલા પતરાના ડોમમાં ગત મોડી રાતે કોઈક કારણસર અચાનક આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ગાડીઓ દોડી આવી આગ પર કાબુ મેળવવા પાણીનો મારો ચલાવ્યો હતો શહેરના ડભોલી વિસ્તારમાં ઘનશ્યામ ભગતના ડોમમાં પતરાના શેડમાં ગત મોડી રાતે કોઈ કારણસર અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી આગની જ્વાળાઓ દૂર દૂર સુધી આખા વિસ્તારમાં દેખાતા આસપાસના લોકોમાં અફરાતફરી મચી જવા પામી હતી આ ડોમ સુરત મનપાના અધિકારીઓની રહેમ નજર હેઠળ બની હોવાની ચર્ચા છે આગની જાણ સ્થાનિકો દ્વારા તાત્કાલિક ફાયર કંટ્રોલને કરવામાં આવી હતી મળતી માહિતી મુજબ ઘટના સ્થળે અલગ અલગ પાંચ જેટલા ફાયર સ્ટેશનો પૈકી કતારગામ ડભોલી મુગલી સરા અડાજણ ઘાંચી શેરીના ફાયર કાફલા સહિત ઉચ્ચ ફાયર અધિકારીઓની ટીમને પણ ઘટના સ્થળે દોડાવી હતી ફાયર વિભાગના જવાનો મોડી રાત સુધી આગને કાબૂમાં લેવાના પ્રયાસ કર્યા હતા સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા કે જાનહાની થઈ ન હતી આગના ગોડાઉનના શેડ તથા તેમાં સ્ટોર કરેલા બેકરીના સામાનને ભારે નુકસાન થયું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે મારું નામ રમેશલર છું કટાકમ ફાયર સ્ટેશન ખાતે ફાયર ઓફિસર કે છું રાતે કંટ્રોલ રૂમના મેસેજ પ્રમાણે રાત્રે 11:00 વાગે આપણે મનીષ માર્કેટ વિસ્તારમાં કોઈ બેકરીની પાછળના ભાગે સોર્ટ સર્કિટથી આગ લાગી છે એવો મેસેજ હતો ઘટના સ્થળે તપાસ કરતા પવનને લીધે થોડીક આગ વધુ પ્રમાણો પકડાયેલી હોય બીજા ફાયર સ્ટેશન ઉપરથી બી ગાડી બોલાવી પડે શરૂઆતમાં ત્રણ ફાયર સ્ટેશનને કોલ આપવામાં આવેલો હતો અમને કોલમાં લગભગ અગિયાર વાગ્યા કોલ મળ્યો હતો પણ અમને સાડા ચાર પાંચ વાગ્યા સુધીમાં કંટ્રોલ કરતા થઈ ગયો હતો અને કુલિંગ કરતા અમને લગભગ નવ સાડા વાય વાઈ ગયા છે ગાડી આપણે ત્રણ ફાયર સ્ટેશનને શરૂઆતમાં બોલાવી પણ આગનું વિકરાટ સ્વરૂપ જોઈને અમારે અમારા ડિવિઝનલ ઓફિસર ચીફ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરને પણ જાણ કરવામાં એ લોકો પણ ઘટના સ્થળે આવ્યા હતા અને બીજા નજીકના ફાયર સ્ટેશનથી ગાડી મંગાવવામાં આવ્યા અત્રે ગોડાઉન છે અને બેકરીનો ભાગ હતો એટલે ઘટના સ્થળે અહીંયા આગ લાગી ગયેલી કંટ્રોલ દ્વારા અમને જાણ કરવામાં આવતા અમે ઘટના સ્થળે આવેલા અને ઘટનાની પરિસ્થિતિને ધ્યાને લેતા તાકી તાકીદે લગભગ અઢારથી ઓગણીસ ગાડીઓને અહીંયા બોલાવી લેવામાં આવેલી છે મેજર કોલ ડિક્લેર કરીને તમામ અધિકારીને બોલાવી લેવામાં આવેલા છે માટેના જે સાધનો ગોડાઉન હોય એમેઝોન ટાઈપના હોય અને બેકરી છે બેકરીમાં સામાન મૂકવામાં આવેલો છે તે એમાં આગ લાગેલી હતી અલગ અલગ પ્રકારના ગોડાઉનો છે હાલમાં સુરતની ફાયરની ટીમો ચારે ફોરથી આગ બુઝાવાની ચાલુ છે ઓલમોસ્ટ આગ કંટ્રોલમાં છે